જય જવાન જય કિસાન. રાજકોટ ગ્રામ્યમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું અને હાલની પરિસ્થિતિ જોતા કે ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે કેવી છે કે કમોસમી વરસાદને કારણે, માવઠા થવાના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે. ત્યાંથી બોટાદ એપીએમસીમાં જોઈ લ્યો તો ખેડૂત દિવસ રાત મહેનત કરી અને પાક તૈયાર કરે છે અને તૈયાર પાક થાય પછી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા લઈ જાય છે અને ત્યારે ત્યાંના વેપારીઓ ખેડૂતોનો એકવાર માલ વેચાણથી લઈ લે છે કે એક ફિક્સ કરે છે કે ભાઈ આટલા રૂપિયા આ માલના આવે, અને ત્યારે ફરીવાર જ્યારે એમના ગોડાઉને લઈ જવામાં આવે છે અને ત્યાં ખેડૂતે પાસેથી સો દોઢસો રૂપિયા ઓછો ભાવ કે જેમના કટ મારી દેવામાં આવે છે, જે ખરેખર એપીએમસીમાં નિયમો વિરુદ્ધ છે કે ખરેખર એકવાર હરાજી થયા બાદ જે કિંમત નક્કી થઈ હોય વેપારીને એ કિંમત ચૂકવવાની હોય છે. ખેડૂતો કહે છે કે આવો કડદા ના કરો, અને ખેડૂતો કે જે નિયમો વિરુદ્ધ ખોટું કરે છે વેપારીઓ અને ખેડૂતો એકઠા થાય છે તો એમને એકઠા થવા દેવામાં નથી આવતા. અને અત્યારે હાલની પરિસ્થિતિ એ કે છેલ્લા ચાર મહિનાથી ખેડૂત મહેનત કરતો હોય અને તૈયાર પાક આ કમોસમી વરસાદ માવઠું થવાના કારણે નિષ્ફળ જાય છે કે ખૂબ નુકસાની આવે છે. એનો તમે અત્યારે એક નજીવો દાખલો લઈ લો તો વિછિયા તાલુકાના રેવણિયા ગામમાં કે જે એક નાનો ખેડૂત કે જે પોતાનું ખેતરમાં વાવેલું બિયારણ બાકીમાં લાવે છે, જે દવાઓ એ પણ બાકીમાં લેવામાં આવે છે. પાક જ્યારે તૈયાર થયો ને કમોસમી વરસાદ માવઠું થવાના કારણે એ પાકમાં ખૂબ નુકસાન આવે છે, તો છેલ્લે એ એવું પગલું ભરી જાય છે કે પોતે આત્મહત્યા કરી જાય છે કે આ લોકોના હું પૈસા ક્યાંથી આપીશ. કે ખેડૂતોનું સતત શોષણ અને દમન થાય છે એ ખેડૂત જ સમજી શકે છે. અને આ આ જે વસ્તુ છે એ જોતા બધી જગ્યાએ ખેડૂતોનું શોષણ થતું આવે છે. તો આ કોઈ એસીમાં બેઠેલો વ્યક્તિ આ પરસેવાની કિંમત નથી સમજી શકવાનો કે આજે બે ફાર્મ જમીન માફિયાઓને વ્યાજખોરો કે એટલી હદે એમને ત્રાસ આપે છે, તેમ છતાં છેલ્લે એક નજીવી રકમ માટે કે એમનું મર્ડર કરી દે છે. તમે વિચાર તો કરો, આ ખેડૂતની વેદના તો જુઓ તમે, કોણ સમજી શકે આ? તો આ નાના માણસ ખેડૂતનું સતત જો આ રીતથી શોષણ અને દમન થતું રહેશે તો શું પરિસ્થિતિ આવશે? આ બધી પરિસ્થિતિઓને જોઈ અને એમની ચિંતા થતી હોય, જેથી જેટલી હદે હું એમની મદદ કરી શકતો હોઈશ એટલે એમની મદદ કરવા માટે હું મારી આ સરકારી નોકરીમાંથી રાજીનામું મૂકું છું અને આ લોકોની મારાથી જેટલી મદદ થતી છે એટલી હું મદદ કરીશ.